ડોક્ટર આંબેડકર ઓવરબ્રિજ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખુલ્લું મુકાયું પરંતુ પોલીસે ગયા રાજકારણના ઈશારે તરત જ બંધ કર્યું આજ રોજ સાંજના ભાગમાં કોંગ્રેસ સમિતિ ગાંધીધામ દ્વારા ગાંધી માર્કેટ પાસે મૌન રહી ત્યારબાદ આંબેડકર ઓવરબ્રિજ પાસે ગયા અને જય ભીમ અને ભારત માતા કી જય બોલી શ્રી ફૂડ વધારીને ઓવરબ્રિજ ચાલુ કરાયું પરંતુ કોઈ રાજકીય નેતાના ઈશારા પર તરત જ પોલીસ દ્વારા ઓવરબ્રિજ બંધ કરાયું ગાંધીધામ જિલ્લા ગણા સમિતિ ડોક્ટર આંબેડકર બ્રિજ નિર્માણનું કામ ચાલુ છે પણ હવે તે કામ પણ પૂર્ણ થઈ ગયું છે

આજ રોજ ગાંધીધામ શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા પુલ જે તે દિવસનો તૈયાર થઈને પડેલ છે છતાં પણ સરકાર એનું ઓપનિંગ કરીને પ્રજા માટે ખુલ્લી નથી મૂકતી એટલે આજે ગાંધીધામ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા પુલને જનતા માટે પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો કેમ કે પબ્લિક સવાર સાંજ અહીંયાથી પુલ જે બની ગયા છતાં ચાલુ ન થાવાથી સવાર સાંજ પબ્લિક બહુ ટ્રાફિકમાં પીસાય છે એના સિવાય પબ્લિક માટે જ્યારે ટ્રાફિક થાય છે ઘણી વખત એમ્બ્યુલન્સ ને ઘણી બધી ટ્રાફિકમાં ફસાઈ જાય છે તો કુલ તૈયાર છે તો સુકાન સરકાર એને ચાલુ નથી કરતી અમારો પ્રશ્ન એ છે આટલો ટાઈમ અમે ઘણી વખત આના માટે લડત આપી છતાં ચાલુ ન કર્યો એટલે આજે સાહેબ કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા ગાંધીધામ ઓસલો બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો